એટલે કેટલા વર્ષથી કરો છો? નમસ્કાર, વિશેષ વિથ દિનેશમાં હું Dinesh Sindhav તમારું જૂનાગઢમાંથી સ્વાગત કરું છું. એક નવા વેપારી સાથે મળ્યો છું. આમ તો જૂના છે, સાઠ વર્ષથી બુટ પોલિશનો વ્યવસાય કરે છે. એમની સાથે વાતચીત કરવી છે. અશોકભાઈ નામ છે. અશોકભાઈ, આમ તો મેં કહ્યું છે, તમારું પરિચય પણ આપ્યો છે. સાઠ વર્ષથી બુટ પોલિશનો વ્યવસાય કરો છો?
હા, એ પચાસ પૈસાની જોડીને બાકા મળતા.
પચાસ પૈસાનું શું મળતું?
જોડી બાકા, બીડીને જોડીને બાકા બે
ઓકે, બીડી બીડી અને બાકસ બંને પચાસ પૈસામાં મળતું.
પચાસ પૈસામાં મળતા ને પચીસ પૈસાની આખી ચા આપતા. અટાણે આખી પચીસ પૈસાની અટાણે ચા નથી મળતા, દસ રૂપિયા એક ચા ના લે
ઓકે ઓકે, પચીસ પૈસામાં ચા મળતી. અશોક બુટ પોલિશ નામ રાખ્યું છે? ઓકે, આ તમારી બ્રાન્ડ છે એમ ને, અશોક બુટ પોલિશ. ભલે ધંધો નાનો છે, વ્યવસાય પોતાનો છે, એટલે એમને ગર્વ છે, એટલે જ એમને અશોક બુટ પોલિશ નામ રાખ્યું છે. અશોકભાઈ, બુટ પોલિશના એ વખતે કેટલા પૈસા મળતા?
તો અહીંયા પચીસ પૈસા મળતા
પચીસ પૈસાથી શરૂઆત કરેલી.
શરૂઆત થતી ને પાંચ રૂપિયાનો ડબ્બો આવતો ને પચીસ પૈસા પાલિશ કરી શકતા અમે.
બરોબર.
એમાં તો દસ પૈસા મળતા મને.
ઓકે, ડબ્બો એટલે આજે મટીરિયલ.
એ મટની યાર પચાસ પૈસા પાંચ રૂપિયાની મળતી. આ અટાણે છે ને અટાણે પાંત્રીસ રૂપિયા હે, પાંત્રીસ રૂપિયા.
બરાબર. અત્યારે પાંત્રીસ રૂપિયા છે. અને સાઠ વર્ષ પહેલા પાંચ રૂપિયામાં બુટ પોલિશ કરતા તમે. બરાબર. અત્યારે તમારા બુટ પોલિશના કેટલા ભાવ થયો?
અટાણે પાંત્રીસ રૂપિયા ડબ્બાના.
પાંત્રીસ રૂપિયા થયા અત્યારે.
એ બસો ગ્રામ જ આવે એ.
બરાબર. અને બુટ પોલિશના કેટલા લો છો અત્યારે?
તેના વીસ રૂપિયા.
વીસ રૂપિયા. ઓકે, તો દર મહિને કેટલી કમાણી?
એટલે દર મહિને તમારે ટોટલ માલ લેવાનો
દરરોજના કેટલા કમાવો છો એવરેજ?
દરરોજના બસો રૂપિયા.
બસો રૂપિયા. ઓકે, તો આમ આવક તો ઓછી થાય,
નાનો ધંધો, આવક ઓછી,
પૈસા ઓછા મળે છે, તો શા માટે વ્યવસાય કરો છો? નોકરી ના કરી?
નોકરી નથી કરતો હું, અભણ હોય એટલે.
નોકરી શા માટે ના કરી? બરાબર.
પણ માનો કે નોકરી કરવા કરતા પોતાના ધંધાની મજા છે ને,
મજા છે આપણે ધંધામાં.
પોતાનો ધંધો એનો શું ફાયદો?
ધંધામાં આપણે પેટ ભરાય ને મોજ કરવાની, ખાવા પીવાની જલસા કરવાની, વેકડીની વસ્તુ ખાવાની નહીં,
બરોબર. આમ સ્વતંત્રતા, પોતાનો ધંધો એટલે કોઈ બંધન નહીં.
બંધન નહીં.
સવારમાં
નોકરી કરો તો તમારે બંદોબસ્તમાં રહેવું પડે. તહેવાર આવે તો એ તમે બંદોબસ્તમાં રહેવું પડે. એ મેં નોકરી કરી લીધી સિક્યોરિટીની.
સિક્યુરિટીની નોકરી કરી જોઈ વચ્ચે, ના મજા આવી?
હા, માં એક વરસ કરી લીધી મેં, માં બંદોબસ્ત રહેતો.
પણ પોતાનો વેપારી પોતાનો વેપાર.
હા,
એટલે જ હું આ એક શોનું નામ મારું છે ગર્વ છે વેપારી છું. અને આજકાલ છે ને યુવાનોને નોકરી ના મળે ને તો બેકારીનું લેબલ લઈને ફરતા હોય છે, પણ વ્યવસાય કરવો જોઈએ ને.
આપણે વ્યસન નહીં કરવાનું, આપણે આપણી જાતને જિંદાબાદ.
જાત મહેનત જિંદાબાદ. તો કે ઓછા પૈસા મળે છે આજકાલ, તો પૈસા વગર કંઈ ચાલતું નથી, મોંઘવારી છે, તો જીવનમાં આનંદ છે કે દુઃખ?
આનંદ.
સમજાવો, ઓછા પૈસામાં આનંદ કેવી રીતે?
એમ કે આપણે ઓછી પૈસા કામ ઓછી વસ્તુ લઈને ખાઈએ, રસોઈ બનાવીને ખાઈ લેવાની વસ્તુ, કેમ આડીઅવળી વસ્તુ નહીં ખાવાની. તો આ કોરોના વયો ગયો તો હજી વાંધો નથી પડ્યો.
ઓકે, કોરોનામાં પણ તમને તકલીફ ના થઈ?
નહીં
કારણ કે તમે કીધું કે આવક ઓછી હતી એટલે ઘરે રાંધેલું ખાતા હતા, બહાર હોટલમાં જવાનું કે બહારનું ખાવાના પૈસા જ નથી.
નહીં, બહારની વસ્તુ ખાવાની જ નહીં.
બરાબર બરાબર. અને ઓછા પૈસામાં તમે કીધું ને કે મજા છે, આનંદ છે. તમે એક વાત કરી કે ઓછી આવક હતી એટલે તમે ખર્ચાઓ તમારા ઓછા હોય, તમારું જીવન પણ સાદું હોય, પણ પૈસા વગર તો જિંદગી છે ને ચાલતી નથી, લોકો એવું માને છે. પૈસા ન હોય તો લોકો એવું માને છે કે જીવનમાં દુઃખ છે. પણ સમજાવો, ઓછા પૈસે તમે કેવી રીતે સુખી છો?
ઓછા પૈસા હોય તો આપણે જે બસો ત્રણસો રૂપિયા આવ્યા એમાં આપણું રનિંગ રાખી શકીએ. કાયમ બસો ત્રણસો રૂપિયા આવતા હોય એટલે મારું રનિંગ હાલે ઓછા પૈસે.
સંતોષ છે તમને?
સંતોષ છે મને પહેલેથી જ.
સંતોષમાં સુખ છે કે સંપત્તિમાં સુખ?
સંતોષમાં સુખ છે. મેં જો હનુમાનની સેવા કરી લીધી, રામાપીરની સેવા કરી લીધી કેહોદમાં, પછી આ સબરત મંડપે ગયો તો ન્યાય સાધુ સંતો મજા આવી ગઈ હતી મારી પાસે.
એટલે ભગવાનની સેવા કરવાનો સમય મળે છે.
સેવા સેવા મળે,
નાનો વ્યવસાય છે, વેપાર છે, એટલે ભગવાનની સેવા કરવાનો મોકો મળે છે.
મોકો મળે.
મોટો વેપાર હોય એ લોકોને નહીં મળતો હોય.
નહીં નહીં નહીં,
રાત્રે ઊંઘ નિરાંતે આવે છે.
એમ તો નિરાંતે શાંતિથી હોઈ જવાનું, નાહી ધોઈને સવારે નાહી ધોઈને પછી અહીંયા ઠેકાણે આવી જવાનું. પહેલેથી સંતોષ જ છે મને એ.
સંતોષ હોય એટલે શરીર પણ સારું રહે.
હા, ચિંતા મગજમાં નહીં રાખવાની, વસ્તુ ફેસ થઈ જવાનું મગજ. ચિંતા બાજુવાળાને હોપીને વહી જવાનું, ઉપરે ખેરે રાખે બાજુવાળા.
એટલે સમજાવવા માટે કહો છો બાજુવાળાને, એટલે તમે કહેવા એવું માંગો છો કે જીવનમાં ચિંતા કરવાની જરૂર નથી.
નહીં નહીં,
ઓકે, તો આજકાલ જે પૈસા પાછળ લોકો ભાગે છે, દોડે છે, રાત્રે ઊંઘતા નથી, દેણું કરે છે, પરિવારને સમય આપતા નથી, એ લોકોને શું કહેશો?
એ લોકો દારૂ પીએ, મગજ ફેસ રહીએ, પછી ઊંઘની દવા ખાય એટલે એ શાંતિથી સુઈ જાય. સમજી ગયા?
બિલકુલ. એટલે જીવનમાં નશો ભગવાનનો ને ભક્તિનો હોવો જોઈએ.
હા
બરાબર. એટલે પૈસાવાળા આવો ને બાપુ, આવો આવો આવો, બે મિનિટ આવો, એક મિનિટ આવો, એક મિનિટ આવો. એટલે નશો ભગવાનનો અને ભક્તિનો હોવો જોઈએ. અને બાપુ થોડા આ બાજુ આવો ને. અમે વાતચીત કરતા હતા કે પૈસામાં સુખ છે કે સંતોષમાં?
હા, બરાબર. સંતોષમાં પૈસા તો કઈ શું થાય કઈ નક્કી નહીં, અને ભગવાનના હાથમાં છે જસ અપજસ, હાનિ લાભ, જન્મ ને મૃત્યુ, એટલે એમાં કોઈનું હાલે એમ નથી.
આજકાલ માણસ પૈસાની પાછળ દોટ મૂકે છે, તો હવે અશોકભાઈ જેવા માણસો લોકોની દ્રષ્ટિએ ભલે નાના હોય, પણ એમને એવું કીધું કે નાનો વેપાર છે ને એટલે હું સેવા ભગવાનની કરી શકું છું, મોટા લોકો જોડે સમય નથી.
સો ટકા. અમારે કાંઈ પણ કામ હોય તો આને હું ફટ દેવાનો બોલાવું, જો અમે આનો બોલાવાયો. અને પૈસા તો ગમે એવા રૂપિયા હોય, માણસ પાસે પચાસ લાખની ગાડી હોય કે પાંચ કરોડની ગાડી હોય, જઈ જાય છે ને તો એ છ લાખ વાળી ગાડીમાં જાય છે. હે, બધું એક બાજુ, હા, એટલે બધું એમને એમ પડ્યું રહે છે.
એટલે જ્યારે અંતિમ અંતિમ યાત્રાની વાત કરો છો, બરાબર
એટલે પૈસાનું તો કોઈ એવું ભાઈ એ દોડે છે પણ એ ક્યાંય લઈ જાય છે?
બરાબર બરાબર,
કોઈ રહી ગયું? ભગવાન ખુદ એ કીધું છે ને કે હું બધું અહીં મૂકીને આવી.
બિલકુલ.
હે.
મિત્રો, જુનાગઢમાં છું અને મેં કહ્યું પ્રમાણે રોકડિયા હનુમાન મંદિરની જગ્યાની બહાર અશોકભાઈ ભગવાનની સેવા પણ કરે છે ને એવું માને છે કે એટલે જ એમને મેવા મળે છે, અને મહંતની સાથે વાતચીત કરી લીધી છે. Thank you. હા અશોકભાઈ, આટલા બધા ખુશ?
હા, આપણે ખુશ જ છીએ પહેલેથી જ.
બરાબર. તો ફાઇનલી એવું સમજાવી દો તમે કે કેટલા પૈસા કેટલા છે ખિસ્સામાં અત્યારે તમારે?
ભારતના ખિસ્સામાં બસો રૂપિયા.
અત્યારે બસો પડ્યા છે તોય આનંદ.
ઓહો, આપણે બધો આનંદ જ છે.
કાલે કાલે શું થશે એની કોઈ ચિંતા નથી,
નહીં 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 નહીં,
ચિંતા નથી કરવાની.
ચિંતા નહીં કરવાની કોઈ જાતની.
સારું, તો યુવાનોને કહો કે જે લોકો નોકરી ન હોય ને તો બેકાર ફરે છે, એમને એવું લાગે છે કે હવે જીવનમાં શું થશે, એમને કહો કે વેપાર કરી શકાય.
બેકાર ફરતો હોય એ દારૂ પીતો હોય, સમજી ગયા? કામીના પૈસા શેમાં નાખવાના? દારૂમાં. એટલે પેટમાં નાખો તો પેટ દુવા દીએ. ઉપર વાળો ભગવાન જોવે છે કે આ શાંતિનો રોટલો ખાય છે. સમજી ગયા?
તો મુકેશ અંબાણી કરતા પણ તમને વધારે શાંતિ જેવું લાગે છે તમને?
હા હા, એ મુકેશ અંબાણીની ઉપાધિ હોય, અમારે ઉપાધિ નથી. શાંતિથી રોટલો ખાઈ લેવાનો. આમાં મળ્યો, સાંજ સુધીમાં મળી ગયો આપણને સંતોષ.
મિત્રો, અશોકભાઈએ સમજાવ્યું છે કે સમ્રાટ અશોક પણ આ પૃથ્વી ઉપરથી એક સમયે ચાલ્યા ગયા અને એની પહેલાં જ મંદિરના બાપુએ પણ સમજાવ્યું કે તમે ભલે કરોડોની ગાડીમાં ફરો, પણ છેલ્લે છેલ્લે લાખો રૂપિયાની કિંમતના જ એ સબવાહિનીમાં તમારે અંતિમ યાત્રામાં જવાનું હોય છે. ઓછી આવકમાં પણ સુખ અને શાંતિ છે. એમની દ્રષ્ટિએ સંપત્તિથી જ સુખ મળે એવું નથી, પણ શાંતિ જ એમના માટે ખરું સુખ છે. અશોકભાઈ આપણને ઘણું બધું સમજાવ્યું છે. એમણે કહ્યું કે કદાચ મુકેશ અંબાણીને ઘણી ઉપાધિ હશે, એમને છે નહીં. મુકેશ અંબાણીને આપણે એટલા માટે યાદ કરીએ કે ધીરુભાઈ અંબાણીનું આ વતન છે junagadh. junagadh જિલ્લાના ચોરવાડના તેઓ વતની, મૂળ ગામ એમનું કોકસવાડા. એટલે ધીરુભાઈ અંબાણીએ જે વેપારી તરીકે જે પ્રકારની સફળતા મેળવી છે એને લઈને અનેક યુવાનો વેપારી બની રહ્યા છે. એટલે આપણે ધીરુભાઈ અંબાણીને પણ આજે યાદ કરી અને મુકેશ અંબાણીને તો અશોકભાઈ યાદ કર્યા જ છે. ફરી જ આવા કોઈ વેપારી સાથે મળીશ.